કિસાન. તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો? અને બટાટાને પિસ્તાળીસ અડતાળીસ દિવસ જેવો થઈ ગયો છે અને ચરમીની દવા ચાલુ કરી છે, કારણ કે વાતાવરણ ખરાબ છે, જો બધો ધુમ્મસ જેવું, તો ચરમીની અસર કરી શકે છે. તો દવાનો છંટકાવ ચાલુ કર્યો છે. તો અને ઠાર પડે તો વાંધો ના આવે, દવા છાંટેલી હોય તો. અને બિયારણમાં થોડોક પ્રોબ્લેમ છે એટલે ગાળો વધાર્યો છે. જુઓ, અમુક જગ્યાએ ઉગ્યા જ નથી. આમાં ઊભો જોઈએ તો જગ્યા નથી દેખાતી, પણ આડામાં થોડો ગાળો વધારે લાગે છે, એટલે બિયારણમાં થોડીક તકલીફ આવી છે. જે બિયારણ વાવ્યું એના સાહેબો આવ્યા હતા કે થોડોક બિયારણમાં ફોલ્ટ છે, એટલે જો આ જગ્યા રહી ગઈ છે, ઉગ્યા નહીં વચ્ચે રેડી કાપા ગળી ગયા છે. અને બે ત્રણ દિવસથી વાતાવરણ ખરાબ છે અને હજી અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી રહેશે. તો દવા ચાલુ કરી છે ચરમીની, કારણ કે આમાં ચરમીની શક્યતા વધારે રહે. જો તમારે છાંટવાની હોય તો છાંટી નાખજો, નકર ચરમી આવી શકે. આ દેખાય એટલા બધા બટાટા જ છે, જો બધા એમાં છાંટવાની છે આજે. તો જો આ ચરમીની દવા છે, છંટકાવ ચાલુ કરી નાખ્યો છે.
આવા છોડ કેમ થાય?
એ એમાં કોકડીયો આવ્યો છે, એની દવા ના નાખો પડે ભેળી નોખલ છે ને તો તો છૂટી જાય. અમુક અમુક છોડમાં છે એવો રોગ, કોકડિયા જેવો, હાવ પંદરા ભેળા થઈ ગયા. જો હા, કોકડવા આવ્યો હોય ને ઓલો ટોંટિયો એ ટાઈપનો થઈ ગયો છે.
ટાઈમ નથી થાય.
આ જુઓ,
વ્યવસ્થિત શરૂને છાંટવી એમ છાંટજો. પાંદડા ઉપર પાણી દવા દેખાતી જાય અને કોઈ છોડ રહી ના જાવો જોઈએ.
આ કમ્પ્લીટ છે એકદમ. આમાં એવું થયું છે, આમાં જુઓ, આમાં એવું છે, એમાં ઘણા છોડ થયા છે, એટલે એની એ ભેળી દવા છે એ છૂટી જાય છે કમ્પ્લીટ.
તો દવા ના આવે એકલો આઈને છોડ ને રાખે.
જો એકલો ધુમ્મસ છે વાતાવરણ આજે સવારનો, હજી દિવસ પાડ્યો નહીં, દાડો
એટલે દવામાં બધે ઓલા છોડ
નીકળ્યો જ નથી હજી દાડો કોણ. હવે થોડોક દેખાણે એવું લાગે છે. એક વાગ્યા છે.
તમારે ભલે ગમે એટલે વાર થાય છે, પણ પંપ બીજા બનાવે બનાવે છે, પણ રેડી થાય એમ છે દવા. એ હાલમાં પણ કમ્પ્લીટ જ આવે.
ફેર ફરે એવું ના રહેવું દીધું ને વળી.
રડે તો તમે છાંટી નાખો, નકા રહ્યા.